Bhavnagar crime branch team Datha પંથકમાં ત્રાટકી. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ જાડેજા સહિત ટીમ દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમી મળેલ કે પીથલપુર ગામે રહેણાંકી મકાનની પાછળ આવેલ બંધ ઓરડીમાં ઇંગ્લિશ દારૂ રાખી એક શખ્સ વેચાણ કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ પાડી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. શખ્સ વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ક્રાઇમ બ્રાન્ચ ટીમે જણાવેલ કે અલ્પેશ મનાભાઈ ભીલ, રહે પ્લોટ વિસ્તાર, પીથલપુર, તાલુકો તળાજાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી હતી. બે લાખ પાસઠ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી દાઠા પોલીસ સ્ટેશનમાં સોંપી દેવાયો. આ કામગીરીમાં પીઆઈવાળાની સૂચના મુજબ પીએસઆઈ વીસી જાડેજા, ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાદવા, પ્રવીણભાઈ ગણસર, ગંભીરભાઈ પરમાર, રાજેન્દ્ર મનાતર સહિત ટીમ જોડાયેલ. Bureau report, Bhavnagar.